હું Pushpa Goswami Taste of Gujaratમાં તમારું સ્વાગત કરું છું. આજે આપણે બનાવીશું પાલક પનીર ભાત. તો પાલક પનીર ભાત કેવી રીતે બનાવવાના તે આપણે જોઈ લેશું અને કેટલી સામગ્રી જોશે. આ આપણે સો ગ્રામ પનીર લીધેલું છે મેં, ને એને મેં આવી રીતે ટુકડા કરી લીધા છે, નાના નાના પીસ. ને આ એક બાઉલ આપણે પાલક લીધી છે. આ શિયાળાની પાલક બહુ સરસ આવે ને પાલક ખાવા માટે પણ બહુ સારી. એ આપણે પનીરને પહેલાં મે મેરિનેટ કરી લઈશું. તેના માટે આપણે એક ચમચી પનીર ટીકા મસાલા નાખવાનું. એક ચમચી મોટી ભરીને નાખીશ મેં. આમાં એનો ટેસ્ટ હોય વધારે. ચપટી આપણે હળદર લેશું, એક ચમચી લાલ મરચું પાવડર લેશું, અડધી ચમચી ગરમ મસાલો લેશું ને ટેસ્ટ મુજબ મીઠું. આમાં ભાતના ભાગનું પણ મીઠું આમાં જ નાખી દેવાનું છે. થોડુંક આપણે તેલ નાખશું અને હાથથી આમ મિક્સ કરી લેવાનું બધું. આ ભાતમાં નહીં તમારે પાલક બાફવાની કે કોઈ ઝંઝટ નથી, તો પણ એટલા મસ્ત લાગશે. હવે આપણે વઘાર માટે તેલ લેશું. બે ચમચી આપણે તેલ લીધેલું છે, મોટી બે ચમચી. ચમચી આપણે ઘી લેશું. એકલા ઘીમાં પણ તમે બનાવી શકો. આપણે જીરું નાખશું એમાં અડધી ચમચી, એક સૂકું મરચું નાખશું, એક આપણે તમાલપત્ર લીધેલું છે ને બે આપણે લવિંગ લીધા છે, બેથી ત્રણ તજના ટુકડા ને આપણે બેથી ત્રણ દગડ ફૂલ લીધેલા છે. ચપટી આપણે હિંગ નાખશું. હવે આપણે એમાં પાલક નાખ પાલકને તેલમાં આપણે ફેરવી લેવાની. નહીં તમારે બાફવાનું ટેન્શન કે કોઈ આમાં નહીં, ડાયરેક્ટ જ આમ કરવાની. આ આ ભાત બહુ મસ્ત લાગશે તમને. એક બાઉલ મેં બાસમતી ભાત લીધેલા છે ને એને મેં કલાક પલાળી દીધા હતા પાણીમાં. પાણી બધું નિતારી લીધેલું છે. હવે આપણે ભાતને આમાં નાખી દઈશું પાલક ભેગા.
એકથી દોઢ કલાક તમે એને પલાળી શકો. હવે આપણે મિક્સ કરશું પહેલાં. હવે એમાં આપણે મેરિનેટ કરેલું પનીર નાખી દઈશું. હવે આ બધું આપણે મિક્સ કરશું. હવે એમાં આપણે અડધો જ વાટકો પાણી નાખવાનો છે, અડધો જ બાઉલ, એટલું જ પાણી નાખવાનું છે. છૂટો મસ્ત તૈયાર થશે. હવે એની આપણે બેથી ત્રણ સીટી થવા દઈશું. હવે આપણે ચેક કરી લઈશું. મસ્ત આપણો ભાત ચડી ગયો છે ને જો આમ છૂટો છૂટો થઈ દાણો. તમે પલાળીને રાખશો ને તો તમારે બે સીટી પણ નહીં પડવા દેવી. મેં એક જ સીટી પડવા દીધી, પલાળેલો હતો મારો એક કલાક. તો તૈયાર છે આપણો પાલક પનીર ભાત. હવે આપણે સર્વિંગ બાઉલમાં નાખી લઈશું. તૈયાર છે આપણો પાલક પનીર ભાત. જો તમને મારો વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો.